ઓલપાડ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલા ખૂનના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. આ કામગીરી ચોક બજાર સર્વેલન્સ ટીમ દ્વારા કરવામાં આવી. સુરત પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ નાસતા ફરતા આરોપીને પકડવા માટે ખાસ સૂચના આપવામાં આવી હતી. ચોક બજાર સર્વેલન્સ ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર એનજી ચૌધરી સાહેબ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર એઆઈ મકરાણી સાહેબ દ્વારા આ કામગીરીનું આયોજન કરવામાં આવ્યું હતું. સુનિલ ઉર્ફે ગાવટી દિલીપભાઈ પાટીલ નામના આરોપીને વેડ રોડ પરના વાડીના ચોક પાસેથી ઝડપી પાડવામાં આવ્યો. આ આરોપી બાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સોસક ગામ નજીક સંતોષ રામા કોઠારે નામના વ્યક્તિની હત્યાના ગુનામાં સંડોવાયેલો હતો. ઓલપાડ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આ આરોપીની ધરપકડ કરીને પોલીસે પ્રશંસનીય કામગીરી કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.